કેમ બહેન, આખરે તારે મારી પાછળ દોડવું પડ્યું ને?
જો રણમલ, તું મારો ભાઈ અને હું તારી બેન હોય તો એમ તારે કરાય?
જો બેન, બેન થઈને ભાઈને તરસાવો તે પણ સારું ન કહેવાય.
ફરી પાછો તકરારની વાત કરે?
તો પછી આ તલવાર મારી કમરે બાંધી છે.
ભાઈ, દાદાની તલવાર તે શી રીતે કમરે બાંધી છે?
તું હજે મને ઓળખતી નથી. હું કોણ? જોગીદાસ કુમારનો દીકરો. આ તલવારે દુશ્મનો સાથે લડીશ અને દાદાના ખૂનનો બદલો લઈશ, ત્યારે દુનિયા આખી કહેશે કે વાહ, જોગીદાસના દીકરાએ તો રંગ રાખી દીધો. અને તું એ જ જોગીદાસની દીકરી હોવા છતાં તને દુનિયા શું કહે છે?
શું કહે છે?
કાયમ.
ફરી પાછો બબલાટ શરૂ કરી દીધો. ભાઈ, હવે ફરી આવું બોલીશ તો હું તારી સાથે કોઈ દિવસ નહીં બોલું.
જો બેન, તું ન બોલ તો તારે જ પસ્તાવાનું રહેશે.
મારે શા માટે પસ્તાવાનું રહેશે? તેનું કારણ?
તેનું કારણ એ જ કે મારી વિના તારું કરિયાવર પણ જશે અને વીરબાઈની પણ જશે, અને ભાઈ વિનાની બાયરડી સાસરે કેમ શોભે? માટે તારે જ પસ્તાવાનું રહેશે.
ખરું જ છે મારા વીર, મને ઠેસ વાગે ત્યાં ખમા મારા વીર એ શબ્દ બહાર નીકળી પડે છે. બાપના કુળનો તારણહાર છે. સાસરે બેનની ઓળખ ભાઈથી જ થાય છે. ભાઈ મારો વીર મારો એ શબ્દ જ્યાં બહાર નીકળે છે ત્યાં હૈયું હરખથી હરખાય છે. બાપ કેરું નામ રાખવા પિતા તણા ગુણ ગવાય છે. સાસો વીર મારો એ બહેન કેરો ભાઈ છે.
અરે બેન, તું આવું બોલે ત્યારે તો હું આવો ટાઢો પડી જાઉં છું. મારા બોલવાથી તને કાંઈ ખોટું લાગ્યું હોય તો મને માફ કરજે.
માફી નહીં, પણ આ તલવાર હેઠી મૂક અને ઉઠ બેઠ કર.
જો બેન, તું રાજી થતી હોય તો એ પણ કરવા કબૂલ છે. હવે તો બસ, કે તને તારા ભાઈ ઉપર જરાય દયા નથી આવતી?
દોડતી વખતે તને દયા આવતી હતી કે હું તારા ઉપર દયા કરું? સામે જોતો ખરો, ભાણ કાકા અને તેની સાથે દેવા છે તે પણ સાથે છે.
મારી અક્કલ પ્રમાણે કાંઈક ગોટાળો લાગે છે.
અરે મૂર્ખ્યા, એમાં શેનો ગોટાળો?
તો સાલ આપણને બેયને ભાળે જશે તો એ શરમા જશે. સાલ સંતાઈ જશે.
અરે અમે તમારા આશીર, તમે જો આશરો ન આપ્યો હોત તો આજે અમારી શું હાલત હોત. ભગવાન તમારા કરેલા ઉપકારનો બદલો જલ્દી વાળે આપે તેવો સમય જલ્દી લાવે.
અરે આશ્રિતોને આશરો આપવો એ તો ખુમાણોનો ધર્મ છે. ભલે અમારા કુંડલા ઉપર ગોહિલવાડની તોપો તૂટી, ભલે અમારે અમારી જાગીર ખોવી પડી, પરંતુ હજે તો પિતાનું શ્રાવણ કરાવ્યા બાદ બાર ઓટે ચડવું, પરંતુ ત્યારની છે વ્યવસ્થા કરવી એ જ વિચાર મૂંઝવી રહી છે.
તો ખુમાણ, હું પણ તમારી સાથે રહીશ અને તમારા બાજુમાં ઊભી રહીશ અને તમારા આગળના દુશ્મનને હું ઘાના જવાબ આપીશ.
અરે દેવા, જંગલના દુઃખો તમે સહન કરી શકશો?
કાઠિયાણી દુઃખોથી ડરતી નથી ખુમાણ. જ્યારથી આપે આશીર્વાદ આપ્યો છે ત્યારથી મારું સ્થાન તમારા શરણોમાં છે અને હું તમારા સુખ દુઃખની સાથીદાર છું.
દેવા,
હા, મારી વાત સાંભળી લો. સુરત દાદાની સાક્ષીએ મેં તમને પતિ માન્યા છે.
અરે દેવા, આ બાબતમાં તો મારે મોટા ભાઈને પૂછવું જોઈએ અને મારે કુટુંબીઓની સલાહ લેવી જોઈએ અને મારે જાણવું જોઈએ કે તેઓ આ બાબતમાં નારાજ છે કે ખુશી.
પરંતુ અત્યારે ગોરને બોલાવવાનો સમય નથી, માટે હું જ ગોર બની જાઉં છું. કાકા, લાવો તમારો હાથ.
લાવો કાકી તમારો આ.
વાહ, ઢીંગલા ઢીંગલીની જેમ લગ્ન કરી નાખ્યા. અરે આ કુંડલાના ભાણ ભૂખના લગ્ન છે, કોઈ નાના બસાના ખેલ નથી.
અરે હું એ જ કહેવા માંગુ છું કે આ લગ્ન કોઈ રમત નથી. અરે આ તો કાઠિયાણીનો હાથ છે. અરે એ હાથ ઝાલવો કોઈ રમત નથી. અરે કાઠિયાણીનો હાથ ઝાલવો એટલે જીવન મરણનો સંગ્રામ છે. ખુમાણ, આજથી ને હું આ મારી બેનને તમારા ચરણોમાં સોંપું છું. અરે આ લગ્ન નથી પણ હૃદયનો તાર છે. મારી બેનને તમારો આ ધાર છે.
અરે હજુ મારા પિતાના મરણનો શોક તો તમે ભૂલવા દો.
અરે દાદા પણ સ્વર્ગમાં ખુશી થતા હશે. મરણની પાછળ છ છ મહિના શોક કરવાનો ન હોય. સાહેબ બહેન, અત્યારે આપણે આ રૂડો અવસર જળવાય તેવું એક મીઠું ગીત ગાવી. પેલા લખીએ ગણપતિના, બરોબર?
કંકુ
સાટીને લખવી કંકોતરી
લખવા લખવા ગણપતિ દાદાના
વાલખવા ગણપતિ દાદાના નામ લગ્નમાં વેલા વેલા આવજો.
લખવા લખવા ગણપતિ દાદાના નામ લગ્નમાં વેલા આવજો.
લખવા ગણપતિ દાદાના નામ લગ્નમાં વેલા વેલા આવજો.
અમારા ઘેરે ભણતા કાના લગ્ન લગ્નમાં વેલા આવજો.
લગ્નમાં વેલા આવજો.
આવજો આવજો તમે ખુમાણના ઘેર લગ્નમાં વેલા આવજો. કંકુ સાટીને લખાવી કંકોતરી, એમાં લખવા ગણપતિ દાદાના નામ લગ્નમાં વેલા આવજો.